કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે ધોરણ બે ગણિતની અંદર એકમ ઓગણીસ સ્વાધ્યાય પોથીનું લેખન કરી રહ્યા છીએ. બાળમિત્રો, તેમાં અલગ અલગ કાર્ડ ખૂબ મજા પડે તેવું લેખન આપેલું છે. ચાલો આજે આપણે આગળ શીખીએ. તો હવે કાર્ડ નંબર આપણે સાતનો અભ્યાસ કરવાનો છે. તો તેમની અંદર એક ટીકુ નામનો ડેટકો છે. ચિત્રમાં તમને દેખાય છે, તમારી સ્વાધ્યાય પોથીમાં પણ છે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તો આવું પોતાની બુકમાં પણ બનાવી શકે છે. ટીટુ ડેટકો બે સંખ્યાઓ પર કૂદે છે અને ત્રીજી સંખ્યા પર પહોંચે છે. બે સંખ્યા બે પગથિયા મૂકી દે છે અને ત્રીજા પગથિયા ઉપર પહોંચી જાય છે. હવે ટીકુ ક્યાં જશે તે આપણે જોવાનું છે. ટીટુ જે જે સંખ્યા ઉપર કૂદશે તે સંખ્યાઓ પર આપણે ગોળ રાઉન્ડ પેન્સિલની મદદથી કરવાનું છે. તો ખૂબ મજા પડે તેવું છે બાળ મિત્રો. તમે પણ પગથિયા ઉતરતા હશો. ઘણા બાળકો તો બે પગથિયા ઉતરી જાય અને ક્યારેક એવા પગથિયા વધારે કૂદો તો નીચે પણ પડી જાવ. તો અહીં એવું ડેટકો કરી રહ્યો છે. તો આ સંખ્યા પેટર્ન છે કે બે બે સંખ્યા મૂકીને આગળ જવાનું છે. બે, ચાર, છ, આઠ આ રીતે આપણે બોલતા હોઈએ છીએ. તો અહીં જુઓ બાળ મિત્રો, એક અને બે કૂદી ગયો, ત્રીજા ઉપર ગયો, વચ્ચે બે સંખ્યા ફરીવાર કૂદી ગયો એટલે ચાર ને પાંચ તે કૂદી જાય છે. હવે છ એ પહોંચ્યો છે, તો હવે પછીની બે સંખ્યા તે કૂદી જશે અને ત્રીજી સંખ્યા પર જશે. તો ખૂબ સહેલું છે. તો હવે બાળ મિત્રો તમને ખ્યાલ આવશે, સાત અને આઠ એ કૂદી જશે અને સીધો નવ ઉપર જશે. એટલે આપણે નવ ઉપર ગોળ કરીશું અને ત્યાં તમે લીટીની મદદથી પણ તેમને આગળ કરી શકશો કે હવે તે ભાઈ દેટકાભાઈ નવે પહોંચી જશે. ફરીવાર તે દસ ને અગિયાર કૂદી જશે અને સીધો તે બાર ઉપર આવી જશે. હવે આપણે ડેટકાભાઈ છે કે આ રીતે કૂદશે, તેર અને ચૌદ કૂદી જશે અને આવશે પંદર ઉપર. તો આપણે સીધી ડેટકાભાઈને આ રીતે કુદાડશું. બસ તે જ રીતે તમારે કુદાડતું જવાનું છે. બે સંખ્યા મૂકી ત્રીજી સંખ્યા ઉપર જશું, સાથે બોલતા પણ જશું આપણે કે કઈ કઈ સંખ્યા આવે છે. તો કે ત્રણ, છ, નવ, બાર, પંદર, તે રીતે તમારે બોલીને પણ પ્રેક્ટિસ કરવાની છે. તો હવે તો કરી શકશો ને બાળ મિત્રો? હા, તો આગળનું કામ તમે કરજો. હવે નંબર બે, ટીકુ ડેટકો કૂદતા કૂદતા દરેક કૂદકામાં દસમા પથ્થર પર પહોંચી જાય છે. હવે બહુ મોટા કૂદકા લગાવ્યા અને દસ કૂદકા મારીને દસ પથ્થર ઉપર વયો જાય છે. તો હવે આપણે સંખ્યા લખવાની છે. તો હવે આપણે સંખ્યા લખીએ. તો બાળ મિત્રો, સંખ્યા લખવા માટે તમારે તમારી પેન્સિલ તૈયાર રાખવાની છે. તો ચાલો સરસ પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ અને આપણે હવે તેમનું લેખન કરશું. દસ દસનો કૂદવાના છે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, તે તો તમને આવડે છે, પરંતુ આ તો વચ્ચેની સંખ્યા છે. અઠ્યાવીસ આપેલા છે, વીસ ને આઠ અઠ્યાવીસ, એમાં દસ ઉમેરો એટલે ત્રીસ ને આઠ અઠ્યાવીસ થઈ જાય. એટલે કે આગળ આખી લાઈન છે એ આપણે કૂદી જઈએ છીએ. તો અહીં જો બાળમિત્રો તમે જોઈ શકશો, બગડાની લાઈન આવી છે, ત્યાર પછી સીધી તગડાની લાઈન આવશે અને હવે એ દસ કૂદકા મારશે એટલે સીધો ત્યાં અહીંયા પહોંચશે. તો હવે આવશે ચાલીસ ને આઠ, ચાલીસ ને આઠ અડતાલીસ, એટલે કે દસ દસ કૂદે છે એટલે આખી નવી લાઈનમાં આપણે જઈએ છીએ. હવે પેલું ખાનું પણ બાકી રહી ગયું છે, તો અહીં બેની લાઈન છે, તો એમાં દસ તમે ઓછા કરશો તો આવશે એકની લાઈન, એટલે કે દસ ને આઠ અઢાર. તો દસ ને આઠ અઢાર, વીસ ને આઠ અઠ્યાવીસ, ત્રીસ ને આઠ આડત્રીસ, ચાલીસે પહોંચ્યા, ચાલીસ ને આઠ અડતાલીસ. હવે ક્યાં પહોંચશે? હા બાળ મિત્રો, હવે તો આવડી ગયું ને તમને. ચોગડાની લાઈન પછી આવશે પાંચડાની લાઈન, એટલે કે પચાસ ને આઠ. તો હવે તમારે ત્યાં પચાસ ને આઠ એવું લખતું જવાનું છે. તો બાળ મિત્રો આ રીતે દસ દસના જૂથમાં આપણે ગણતરી કરી, એટલે કે અઢાર, અઠ્યાવીસ, આડત્રીસ, અડતાલીસ, અઠ્ઠાવન, અડસઠ અને અઠ્યોતેર, અને તે જ રીતે અઠ્યોતેર પછી અઠ્યાસી, અઠ્ઠાણું, આ રીતે ડેટકો કૂદશે. તો તે જ રીતે આગળની લાઈન તમારે લખતી જવાની છે. તો આટલું કામ તમે સ્વાધ્યાય પોથીમાં બાકીનું જે અધૂરું છે તે તમારે પૂરું કરવાનું છે. હવે આપણે નીચેના પેજમાં જોઈએ તો અલગ અલગ પેટર્ન આપી છે અને ખૂબ મજા પડે તેવી પેટર્ન છે. તો ચાલો તે આપણે પૂરી કરીએ. પહેલા છે એ શબ્દ પેટર્ન છે, એટલે કે શબ્દની ડિઝાઇન આપેલી છે. તો કઈ રીતે તમારે લખવાનું છે અગાઉ તમે જોશો એટલે તમને તરત ખબર પડી જશે. જો બાળ મિત્રો અહીં લખ્યું છે મન નમ મન, મન નમ મન, આ રીતની પેટર્ન બને છે. તો બાળ મિત્રો મન પછી આવે નમ, તો તમારે નમ લખવાનું છે. નમ પૂરું થાય, હવે પછી શું આવે? હા, નમ પછી પાછું મન આવે, તો તમે મન તમારે લખવાનું છે. મન પછી નમ, આ રીતે આવશે. નમ મન, નમ મન, આ રીતે તમારે આખી પેટર્ન પૂરી કરવાની. અહીંયા તે જ રીતે બાળ મિત્રો આપેલું છે રાત દિવસ, રાત દિવસ. તો દિવસ હોય તો રાત લખવાનું અને રાત હોય તો દિવસ લખવાનું. બાજુમાં રાત છે તો અહીં આવશે દિવસ. તો આપણે હવે બાજુમાં દિવસ લખીશું. તો બાળ મિત્રો સરસ રીતે તમારે પેન્સિલની મદદથી દિવસ, તો દિવસની બાજુમાં શું આવશે? હા, દિવસની બાજુમાં તરત તમે કહેશો કે દિવસની બાજુમાં તો રાત આવશે, તો તમે રાત લખવાની છે. તો સરસ રીતે તમે રાત લખજો અને તેમનું કામ તમે કરી શકશો. તો રાત દિવસની પેટર્ન આપણે જોઈ. હવે તે જ રીતે રમત ગમત, રમત ગમત, રમત પછી ગમત, ગમત પછી પાછું રમત, રમત પછી ગમત, આ રીતે શબ્દની પેટર્ન પૂરી કરવાની છે. હવે આવે છે સંખ્યાની પેટર્ન. તો તમે બાળ મિત્રો સરસ રીતે જોઈ શકો છો સંખ્યાની પેટર્નમાં એક બે એક બે, બે પછી પાછો એક, તો તમારે અહીં એક લખવાનું છે, એક પછી બે, આ રીતે તમારે લખતું જવાનું છે. તો બાળ મિત્રો આવી મજા પડે તેવી અલગ અલગ પેટર્ન આપેલી છે અને તમે કરી શકો છો. તો હવે તેવી જ પેટર્ન આગળ આપી છે તે આપણે જોઈએ.
એક બે પેટર્ન પૂરી થઈ. હવે જો બાળ મિત્રો, પેટર્ન તમારે ખાસ સમજવાની છે. અહીં સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી એક એક વધે છે, એટલે તો બહુ સહેલું છે, તો તમે સરસ રીતે તેમાં લખી શકો. નેવ્યાસી એક એક વધે, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, તો નેવ્યાસી પછી નેવું આવે, તો તમારે નેવું, નેવુંમાં એક ઉમેરો તો કે એકાણું, તો એકાણું આવશે. તો આગળ આગળ લાઈન આપણે લખતી જઈએ, એકાણું પછી બાણું, ત્રાણું, હવેલું છે. હવે એ પેશીની પેટર્ન જોવો બાળ મિત્રો, વીસ, ત્રીસ, ચાલીસ, ખૂબ હેલી પેટર્ન છે. વીસ, દસ, ત્રીસ, ચાલીસ તમારે લખવાનું છે અને તમે સરસ રીતે તેનું લેખન પણ કરી શકશો. તો ચાલો આપણે તે કામ પૂરું કરીએ. વીસ, ત્રીસ, ચાલીસ, તો પચાસ, સાઠ, સિત્તેર, બહુ સહેલી છે. ત્યાર પછી બાળ મિત્રો હવેની ડિઝાઇન જુઓ, તેમાં આપ્યું છે ઓગણીસ, ઓગણત્રીસ, હવે ડેટકાવાળું જોયું તે જ છે કે દસ દસ ઉમેરાય છે. જો અહીંયા દસ ને નવ, વીસ ને નવ, ત્રીસ ને નવ, તો ચાલીસ ને નવ, એટલે કે ચોકડાની લાઈનમાં તમારે જવાનું છે અને સીધા તમે ચાલીસ અને નવ એવું લખી શકો. ચાલીસ નવ પછી તરત તમારે પાંચની લાઈન આવશે, એટલે કે પચાસ ને નવ. આ રીતે તમારી લાઈન આગળ જશે, એટલે કે ઓગણીસ, ઓગણત્રીસ, ઓગણચાલીસ, ઓગણપચાસ, ઓગણસાઠ, ઓગણસિત્તેર, આ જ રીતે તમારે આગળ આગળ પેટર્ન પૂરી કરવાની છે. તો કરી શકશો ને બાળ મિત્રો? હા, ખૂબ મજા પડે તેવું છે. તેમની નીચે આપણે જઈએ. હવે જો બાળ મિત્રો, બે પછી પાંચ આવ્યા, બે પછી પાંચ આવ્યા એટલે બેમાં કેટલા ઉમેરીએ તો પાંચ આવ્યા? તો આપણે જોવાનું, બે પછી ત્રણ, ચાર, પાંચ, ત્રણ ઉમેર્યા તો પાંચ આવે છે. હવે પાંચમાં ત્રણ ઉમેરીએ તો આઠ આવે છે. જોઈએ, પાંચ હતા, ત્રણ ઉમેરીએ, પાંચ પછી છ, સાત, આઠ, હા આઠ આવ્યા. તો આપણને ખબર પડી ગઈ કે ભાઈ આમાં તો ત્રણ ત્રણ ઉમેરવાના છે, તો આઠમાં ત્રણ ઉમેરીએ કેટલા થાય? તો તમારે ફરીવાર ત્રણ આંગળી રાખી, આઠ પછી નવ, દસ, અગિયાર, તો અહીંયા તમારે અગિયાર લખવાના છે. અગિયાર લખાઈ જાય પછી અગિયારમાં પછી ત્રણ ઉમેરતા જવાના છે. અગિયારમાં ત્રણ ઉમેરશો તો અગિયાર પછી બાર, તેર, ચૌદ, તો શું આવશે? ચૌદ. એમાંય ત્રણ ઉમેરતા જવાના. આ રીતે આ ત્રણ ત્રણ ઉમેરવાની પેટર્ન તમારે આગળ વધારવાની છે. હવે જો બાળ મિત્રો, પંદર છે અને બાજુમાં વીસ આપેલા છે, તો કેટલા ઉમેર્યા? પંદર પછી સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પાંચ ઉમેર્યા. પછી પચીસ આવ્યા, ત્યાર પછી બાજુમાં પચીસ છે, તો વીસમાં પાંચ ઉમેરીએ, વીસ ને પાંચ પચીસ. તો તમને ખ્યાલ આવી ગયો? હા, પાંચ પાંચ ઉમેરવાના છે. હવે પચીસમાં પાંચ ઉમેરીએ, પચીસ પછી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, તો હવે આવશે ત્રીસ. તો અહીં તમારે ત્રીસ લખવાના છે. ત્રીસ આવે, ત્રીસમાં પાછા પાંચ ઉમેરવાના, ત્રીસ પછી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, તો અહીંયા આવશે પાંત્રીસ. તો હવે બાળ મિત્રો તમને ખ્યાલ આવી ગયો ને કે આપણે પાંચ પાંચ ઉમેરીને પેટર્ન પૂરી કરવાની છે. ચાલો બાળ મિત્રો તે પણ જોયું. હવે નીચે જુઓ, હવે તમને બધી પેટર્ન આવડી જશે. તે જ રીતે કરવાનું છે. અઢાર પછી એકવીસ થયા, તો અઢારમાં કેટલા નાખ્યા એટલે એકવીસ થયા. અઢાર પછી ઓગણીસ, વીસ, એકવીસ. આ ફરી વાર ત્રણની પેટર્ન આવી. એકવીસ પછી બાવીસ, ત્રેવીસ, ચોવીસ. હા, ચોવીસ અહીંયા. તો ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ. તો અહીં સત્યાવીસ આવશે. ત્રણ ત્રણ ઉમેરવાના. હવે નીચે જુઓ, બાવન, ચોપન, છપ્પન. બાવનમાં કેટલા ઉમેરીએ ચોપન આવ્યા. બાવન પછી ત્રેપન, ચોપન, બે ઉમેર્યા તો ચોપનમાં પાસે બે ઉમેરીએ, પંચાવન, છપ્પન. હા, છપ્પન આવે છે. તો હવે તમને આવડી ગયું, બે બે ઉમેરવાના છે. છપ્પનમાં બે ઉમેરશો, છપ્પન પછી સત્તાવન ને અઠ્ઠાવન, તો અહીંયા આવશે અઠ્ઠાવન. તો આ રીતે બાળ મિત્રો તમારે બે બે ઉમેરીને પેટર્ન પૂરી કરવાની છે. હવે જો અગિયાર, બાવીસ, તેત્રીસ, આમાં તમે તરત જોઈ શકશો, બે એકડા, બે બગડા, બે તગડા, બે ચોગડા, બે પાંચડા. તો અહીંયા બે તગડા પછી સીધા જ બે ચોગડા, દસ દસ તમે ઉમેરી જશો. અને બે તગડા પછી બે ચુમ્માલીસ, પછી બે પાંચડા પંચાવન. તો ખૂબ સહેલી પેટર્ન તમે બનાવી શકો છો. તો આ રીતે બાળ મિત્રો બનતી જશે. ત્યાર પછી નીચે જોઈએ તો અહીં જો પંચ્યાસી, પંચોતેર, પાસઠ, દસ દસ ઘટાડવાના છે. અહીં આઠ આઠડાની લાઈન આવી, સાતડાની આવી, છગડાની આવી, તો હવે કઈ લાઈન આવે? હા, તો બાળ મિત્રો અહીં આવે પાંચડાની લાઈન અને એકમનો અંક તો પાંચ જ રાખવાનો છે. તે જો બાળ મિત્રો બધામાં એકમનો અંક પાંચ છે, ખાલી લાઈન છે તમારે પાછું દસ ઘટાડવાના છે. હવે બાળ મિત્રો ચોકડાની લાઈન આવશે અને એકમમાં પાંચડો આવશે. ત્યાર પછી ત્રણની લાઈન આવશે અને એકમમાં તો પાંચ જ રાખવાના છે. આ જ રીતે હવે શું આવશે? હા બાળ મિત્રો તમે તો લખી શકશો. ત્યાર પછી નીચે પણ જો પડો, વીસ, ઓગણીસ, અઢાર, એક એક ઘટે છે, ઉલટા એકડા છે. એટલે તમારે અહીંયા વીસમાંથી એક ઘટ્યો ઓગણીસ થયા, ઓગણીસમાંથી એક ઘટ્યો એટલે અઢાર, અઢારમાંથી એક ઘટાડવાનો, હા તો સત્તર આવશે. તે રીતે પેટર્ન પૂરી કરવાની. ત્યાર પછી ચાલીસ, આડત્રીસ, છત્રીસ, બે બે ઘટાડવાના છે. તો ભલે મિત્રો ચાલીસમાંથી બે ગયા, આડત્રીસ આવ્યા, આડત્રીસમાંથી બે કાઢો, ઊંધા એકડા બોલશો તો તમને ખ્યાલ આવશે. આડત્રીસ, સાડત્રીસ ગયા એટલે છત્રીસ આવ્યા, છત્રીસમાંથી બે કાઢવાના એટલે છત્રીસ અને ચોત્રીસ. એ રીતે બે તમે કાઢતા જશો તો તમારે તરત તમને ખ્યાલ આવશે કે ભાઈ અહીંયા ચોત્રીસ આવશે, બે બાદ થયા, ફરીવાર બે બાદ કરશો તો બત્રીસ આવશે. તો આ રીતે બે બે ઘટાડવાની તમારે સંખ્યા લખવાની છે. તો બાળ મિત્રો આ જ રીતે તમે બધી પેટર્ન ખૂબ સારી રીતે પૂરી કરજો. આવી પેટર્નની હું કસોટી પણ લઈશ, તમે તેનો જવાબ પણ ખૂબ સારી રીતે આપજો. જે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાંથી તમે કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.